વડોદરાના દિવાળીપુરા વિસ્તારમાં સ્થિત જય અંબે નાસ્તા હાઉસમાં ખમણમાં કીડીઓ જોવા મળ્યાની ઘટના સામે આવી. ગ્રાહક દ્વારા દૂષિત ખોરાકની ફરિયાદ કરવામાં આવી ત્યારે નાસ્તા હાઉસના કર્મચારીઓએ બેહુદા વર્તન કર્યું હોવાની માહિતી મળી છે. આથી કર્મચારીઓની બેદરકારીને ગ્રાહકો પ્રત્યેના અણઘડ વર્તન સામે પ્રશ્નો ઊભા થયા છે. આ ઘટના વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી પર સવાલ ઊભા કરે છે, કારણ કે ખોરાકની ગુણવત્તા અને હાઇજીન જાળવવા માટે નિયમિત નિરીક્ષણ અને કાર્યવાહી જરૂરી છે. આવી ઘટનાઓ ખાદ્ય સુરક્ષા નિયમોની અમલવારી અંગેની ગંભીરતાને દર્શાવે છે. ખાદ્ય સુરક્ષા અને હાઇજીનના મુદ્દાઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે, જેથી નાગરિકોના આરોગ્યને સુરક્ષિત રાખી શકાય. ખાસ કરીને જાહેર ખાણપીણ સ્થળોએ સ્વચ્છતા અને ગુણવત્તા જાળવવા માટે સત્તાવાળાઓએ કડક પગલાં લેવાની જરૂર છે.
ખાવા લાયક છે? આ જોઈ લો ને તમે, આ લાઈટ દેખાય, કીડીઓ.
मेरा कैंसिल कर दो।
ખાવા લાયક છે? ભૂલથી એટલે આટલી કીડીઓ ના હોય.
अंकल आ रहे हो, दे रहे हो ना?
अरे, दे रहे तो नहीं खाना है मुझे।
नहीं खाना तो पैसा ले लो, मैंने क्या मना कर रहा हूँ?
नहीं, मैं अरे, भूल से तो, पर आप देख तो सही।
आ गया ना तो आ गया।
भूल से इतनी बड़ी प्लेट के अंदर वो भूल से आता है? हाँ?